Hello friends, welcome back to Mituz Cook Book. આજે આપણે બનાવીશું લીલી મકાઈનો instant handvo. કોઈ પણ પ્રકારના દાળ ચોખા પલાળવાની કે આથો લાવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ આ ક્રિસ્પી અને એકદમ અંદરથી સોફ્ટ અને જાળીદાર હાંડવો આપણે પંદરથી વીસ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું અને આ ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. તો ચલો શરૂ કરીએ લીલી મકાઈનો instant handvo બનાવવાની રેસીપી. તો હવે સૌથી પહેલાં લીલી મકાઈનો ક્રિસ્પી હાંડવો બનાવવા માટે આપણે એનું બેટર તૈયાર કરવાનું છે. તો એના માટે આપણે એક મિક્સિંગ બોલની ઉપર આ રીતે સ્ટ્રેનર રાખીશું. એની અંદર અડધા કપ જેટલો ઝીણો રવો, અડધા કપ જેટલો ચોખાનો લોટ અને અડધા કપ જેટલો બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરીશું. જનરલી હાંડવો દાળ ચોખાથી બનતો હોય છે, પણ અહીંયા આપણે બધા લોટનો ઉપયોગ કર્યો છે. બધા લોટને સારી રીતે ચાળી લઈશું અને હવે આપણે એની અંદર અડધા કપ જેટલું દહીં ઉમેરીશું. તો જે વાટકી કે કપથી માપી અને આપણે લોટ લઈએ એ જ વાટકી અને કપથી માપી અને એટલું જ આપણે દહીં લેવાનું છે. તો મેં બધા લોટ અડધા કપ જેટલા લીધા એટલે મેં અહીંયા અડધા કપ જેટલું દહીં ઉમેર્યું છે અને સાથે આપણે એની અંદર થોડું થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા લગભગ મેં વન થર્ડ કપ જેટલા પાણીનો ઉપયોગ કરી અને આનું બેટર તૈયાર કર્યું. એટલે આપણે આ રીતનું ફક્ત બધા લોટ ભીના થાય એટલું જ પાણી ઉમેરવાનું છે, વધારે પાણી ઉમેરાઈ ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આને ઢાંકી અડધી કલાક માટે રેસ્ટ આપીશું. અહીંયા આપણે એક આ રીતની લીલી મકાઈ મેં અહીંયા લીધી છે. તો મકાઈને આપણે આ રીતે બે ભાગમાં કટ કરી અને મકાઈના દાણા કાઢી લઈશું. તો અહીંયા આ કાચી જ મકાઈ છે, લીલી મકાઈ છે એ મેં બાફી નથી, કાચી મકાઈ છે. તો મકાઈના એકદમ આ રીતે ચપ્પુ વડે આપણે ખૂબ જ સરળતાથી બધા જ દાણાને કાઢી લઈશું. તો અહીંયા જે અમેરિકન મકાઈ આવે એ જ મેં લીધી છે. તો અહીંયા મેં મકાઈમાંથી બધા જ દાણાને કાઢી લીધા છે. હવે આપણે આ મકાઈના દાણાને આ રીતે એક મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું અને અહીંયા મેં થોડા મકાઈના દાણા એટલે કે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા મકાઈના દાણા રાખ્યા છે અલગ, જેને આપણે થોડા હાંડવાના બેટરમાં ઉમેરીશું અને થોડા ગાર્નિશિંગ માટે યુઝ કરીશું. હવે આપણે જે મકાઈના દાણા છે એની સાથે એક તીખું લીલું મરચું અને ચાર કળી લસણની મેં લીધી. જો તમે લસણ ના ખાતા હોય તો બિલકુલ સ્કીપ કરી શકાય. સાથે આપણે એક ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું અને હવે બધી જ વસ્તુઓને બિલકુલ પાણી ઉમેર્યા વગર પીસી લઈશું. તો અહીંયા મકાઈની પેસ્ટ તૈયાર છે. બીજી સાઈડ આપણા લોટે એકદમ સરસ રીતે અડધી કલાક માટે રેસ્ટ કર્યો અને બધો જ લોટ એકદમ સારી રીતે દહીં અને પાણી પી અને ફૂલી ગયો છે.
તો હવે આપણે એની અંદર જે મકાઈની પેસ્ટ તૈયાર કરી હતી એને ઉમેરી દઈશું. બધી જ મકાઈની પેસ્ટ મેં અહીંયા ઉમેરી દીધી છે. અને હવે મિક્સર જારની અંદર આપણે વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીશું અને જે બાકીની બચેલી જે જારની અંદરની પેસ્ટ છે એને પણ લઈ લઈશું. તો આ રીતે હલાવીને મેં બધી જ પેસ્ટ લઈ લીધી છે. પાણી વધારે નહીં ઉમેરી દેવાનું, જો પાણી વધારે પડી જશે તો આપણો હાંડવો જાળીદાર નહીં બને. હવે આપણે આ હાંડવામાં સોડા ઉમેરવાના છીએ એટલે હળદર પાવડરનો ખૂબ જ ઓછો ઉપયોગ કરીશું. તો વન ફોર ટીસ્પૂનથી પણ ઓછો મેં અહીંયા હળદર પાવડર ઉમેર્યો, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેર્યો મેં અને સાથે અડધી ચમચી જેટલી ખાંડ. તો ખાંડ અહીંયા તમે જરૂરથી ઉમેરજો. તો જે આપણે મકાઈ ઉમેરી છે એના સ્વાદને એ મેન્ટેન રાખશે અને ખાંડથી આપણો હાંડવો એકદમ સરસ ટેસ્ટી બનશે. તો હવે બધા જ મસાલાને આપણે એકવાર સારી રીતે બેટર સાથે મિક્સ કરી લઈશું. હવે થોડા વેજીટેબલ ઉમેરીશું. તો વન ફોર્થ કપ જેટલું છીણેલું ગાજર, વન ફોર્થ કપ જેટલા કેપ્સિકમ અને અહીંયા જે આપણે મકાઈ દાણા અલગ કાઢ્યા હતા એમાંથી એક ટેબલ સ્પૂન જેટલા મકાઈના દાણા અને સાથે જ અડધા કપ જેટલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી બધા જ વેજીટેબલને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા વેજીટેબલ્સમાંથી પણ થોડું પાણી છૂટું પડે અને એનું પણ પાણી બને, એટલે પાણી ઉમેરતી ટાઈમે તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું. પાણી જો વધારે પડી જશે તો આપણો હાંડવો છે એ જાળીદાર નહીં બને. તો મેં આ રીતની થીક કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર કરી લીધું છે. તો અહીંયા આપણું આ બેટર બિલકુલ તૈયાર છે. તો હવે આપણે આની અંદર સોડા ઉમેરવાના છીએ. તો હું અહીંયા કુકિંગ સોડાનો જ ઉપયોગ કરું છું. તો અહીંયા અડધી ટીસ્પૂન જેટલો મેં કુકિંગ સોડા ઉમેર્યો અને સોડાને એક્ટિવ કરવા માટે એક લીંબુનો રસ ઉમેરીશું અને સાથે એક ટીસ્પૂન જેટલું ઓઇલ ઉમેરી સોડાને સારી રીતે બેટર સાથે મિક્સ કરી લઈશું. તો સોડાને આ રીતે બેટર સાથે એક જ ડાયરેક્શનમાં ચલાવતા જઈ અને મિક્સ કરવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો એકાદ મિનિટમાં જ આપણું બેટર એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે. તો હવે અહીંયા હાંડવો બનાવવા માટે આપણું બેટર બિલકુલ તૈયાર છે. તો હું આ હાંડવાને આ રીતની સ્મોલ સાઇઝની કઢાઈમાં તૈયાર કરું છું. તો આ રીતની મેં નોનસ્ટિક કઢાઈ લીધી છે. તમે નોનસ્ટિક નાની સ્મોલ પેન આવે છે એનો પણ યુઝ કરી શકો છો અને એકસાથે બધા બેટરને ઉમેરી અને હાંડવો તૈયાર કરવો હોય તો પણ તમે તૈયાર મોટી કઢાઈમાં કે મોટા પેનમાં કરી શકો છો. તો કઢાઈની અંદર મેં દોઢ ટીસ્પૂન જેટલું તેલ ઉમેર્યું. સાથે એની અંદર તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલું જીરું અને અડધી ટીસ્પૂન જેટલા મેં અહીંયા સફેદ તલ ઉમેર્યા. રાઈ, જીરું અને તલ ક્રેકલ થાય એટલે આપણે જે બેટર તૈયાર કર્યું છે હાંડવાનું એની એમાંથી આપણે એકથી દોઢ ચમચા જેટલું બેટર આ રીતે ઉમેરીશું. બેટરને આ રીતે ચમચા વડે થોડું ફેલાવી દઈશું.
તો તમે આ બધા જ બેટરમાંથી એકસાથે એક મોટો હાંડવો પણ તૈયાર કરી શકો છો. ઉપરથી આપણે થોડા આ રીતે સફેદ તલ સ્પ્રિંકલ કરીશું અને જે મકાઈના દાણા આપણે અલગ રાખ્યા છે એમાંથી થોડા દાણાને આપણે આ રીતે મકાઈ હાંડવાની ઉપર ગાર્નિશ કરીશું, જેનાથી લુક એકદમ સરસ આવશે હાંડવાનો. અને હવે આપણે ઢાંકી અને સ્લો મીડિયમ ફ્લેમ પર ત્રણ મિનિટ માટે કૂક કરીશું. તો ત્રણ મિનિટ જેવો સમય થયો અને તમે જુઓ, હાંડવો એકદમ સરસ ફૂલી ગયો છે અને ઉપરનું લેયર સરસ ડ્રાય પણ થઈ ગયું છે. તો હવે આપણે ઉપર અડધી ટીસ્પૂન જેટલું ફરીથી તેલ આ રીતે ઉમેરીશું, જેથી ઉપરનું લેયર પણ આપણે જ્યારે પલટાવીએ ત્યારે એ પણ એકદમ સરસ ક્રિસ્પી બને. તો આ રીતે આપણે હાંડવાની સાઈડ ચેન્જ કરી લઈશું અને તમે જુઓ, એકદમ સરસ કલર પણ આવ્યો છે અને આપણો હાંડવો એકદમ સરસ નીચેથી ક્રિસ્પી બન્યો છે. તો બીજી સાઈડ પણ આપણે બેથી ત્રણ મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું હાંડવાને અને ફરીથી આપણે ચેક કરી લઈશું. ત્રણ મિનિટ જેવો સમય થયો છે. તો અહીંયા જુઓ તમે, પરફેક્ટ એવો આપણો હાંડવો બનીને તૈયાર છે. તો મેં આ રીતના નાની નાની સાઇઝના હાંડવા તૈયાર કર્યા છે અને તમે જુઓ, એકદમ સરસ આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. તો એ જ રીતે આપણે બીજો હાંડવો પણ તૈયાર કરીશું. તો આ રીતે દોઢ ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. અહીંયા નોનસ્ટિક કઢાઈ લેશો તો ખૂબ જ ઓછા તેલમાં પણ આ હાંડવો બનીને તૈયાર થઈ જશે. રાઈ, જીરું અને તલ ઉમેરી અને પછી આપણે આ રીતે દોઢ ચમચા જેટલું હાંડવાનું બેટર ઉમેરીશું. ઉપરથી તલ અને મકાઈથી એને ગાર્નિશ કરી અને ત્રણ મિનિટ માટે એક સાઈડ કૂક કરવાનો અને બીજી સાઈડ ફરીથી આપણે આ રીતે સાઈડ ચેન્જ કરી લઈશું. ત્રણ મિનિટ જેવો સમય થશે એટલે હાંડવો એકદમ સરસ ફૂલી જશે. તો અહીંયા આ રીતે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઉપરથી ફૂલી ગયો છે. તો આ રીતે તમે નીચેની સાઈડ જુઓ છો, એકદમ સરસ ક્રિસ્પી હાંડવો તૈયાર થયો છે અને એકદમ સરસ પરફેક્ટ એવો આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. તો આ હાંડવો તમને હું અંદરથી પણ બતાવી દઉં તો તમે જુઓ, એકદમ સરસ જાળીદાર આ આપણો હાંડવો તૈયાર થયો છે. તો કોઈ પણ જાતના દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર, આથો લાવવાની ઝંઝટ વગર આ લીલી મકાઈનો ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો વિડીયો થોડોક પણ હેલ્પફુલ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ મિતુસ કુકબુકને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. આપણે ફરી મળીએ નવી એક રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.